તો ખેડૂત મિત્રો, હવે સાવધાન રહેજો અને તૈયાર થઈ જાઓ વાવણી કરવા માટે. ગુજરાતના હવામાનમાં જલ્દી જ આવશે પલટો, તારીખો આપીને કહ્યું ક્યારથી અને ક્યાં પડશે ધોધમાર વરસાદ. સમગ્ર દેશમાં કાળઝાળ ગરમી પડી રહી છે. જોકે રેમલ વાવાઝોડાએ બંગાળ સહિત કેટલાક ભાગોને હચમચાવ્યું અને વરસાદ જોવા મળ્યો. આમ છતાં પણ ગુજરાતમાં હજુ કાળઝાળ ગરમી છે અને ગુજરાતમાં જલ્દી જ આ ગરમીમાંથી રાહત મળે તેવા સમાચાર સામે આવ્યા છે. તો વરસાદને લઈને આજની નવી શું અપડેટ છે અને એ કયા ચાર જિલ્લા છે જેમાં આંધી વંટોળ સાથે વરસાદ થવાની શક્યતા હવામાન નિષ્ણાતો અને ambalal_પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આજના વિડીયોમાં ખાસ એ માહિતી મેળવવાની છે, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. સાથે સાથે આપણે એ પણ ચર્ચા કરીશું કે મગફળીનું કયું બિયારણ જે છે તે ચોમાસું પાક માટે ઉત્તમ ઉત્પાદન આપી શકે છે. તો આ મગફળીના બિયારણની અમુક જાતો વિશે પણ ચર્ચા કરવાની છે, તો વિડીયોને જરૂરથી ખાસ એન્ડ સુધી નિહાળશો. દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વીડિયો જ્યાં પૂરો થશે હવામાનનો, ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર. જાણીતા આગાહીકાર ambalal_પટેલે આગાહી કરતા કહ્યું છે કે આજથી હવામાનમાં ફેરફાર થશે. આ સાથે ભારે આંધી વંટોળ આવવાની શક્યતા છે. કચ્છ, ઉત્તર સૌરાષ્ટ્ર, મોરબીમાં આંધી વંટોળ વધુ રહેશે. અમદાવાદમાં પણ આંધી વંટોળનું પ્રમાણ રહી શકે છે. સાથે સાથે જૂન મહિનામાં કઈ કઈ તારીખોમાં કયા કયા જિલ્લામાં વરસાદ પડવાનો છે તેની સંપૂર્ણ માહિતી આપણે મેળવીએ. પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતી તમામ માહિતી, સરકારી ભરતી, સરકારી યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માટે the kajal suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં. અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવાનું ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. ambalal_પટેલના જણાવ્યા મુજબ છ જૂન સુધીમાં આંચકાનો પવન પચીસથી ત્રીસ કિમી જ્યારે ચાલીસ કિમીની ઝડપે પવન મધ્ય ગુજરાતમાં રહી શકે છે. આ પવનને કારણે બાગાયતી પાકોને અસર થાય અને છ જૂન સુધીમાં રાજ્યમાં રોહિણી નક્ષત્રનો વરસાદ પડશે.
તેમણે આગાહી કરી છે કે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં વરસાદ પડવાની શક્યતા છે. અરબ સાગરમાં આઠ જૂનથી હવાનું હળવું દબાણ ઊભું થવાની શક્યતા છે. આઠ જૂને અરબ સાગરમાં હવામાં ફેરફાર થતાં દરિયામાં કરંટ જોવા મળશે. રાજ્યમાં ભારે પવન ફૂંકાવાની શક્યતા છે. ચોમાસા વિશે તેમણે આગાહી કરતા કહ્યું છે કે સાતથી ચૌદ જૂન સુધીમાં ચોમાસું શરૂ થશે. પંદર જૂનથી પવનનું જોર વધશે. અઢાર અને ઓગણીસ જૂનમાં વાદળ આવશે, જ્યારે અઠ્યાવીસ જૂન સુધીમાં રાજ્યમાં આંધી વંટોળ સાથે વરસાદ પડવાની શક્યતા છે. તો બીજી બાજુ ગઈકાલે રાજ્યના હવામાન ખાતા દ્વારા કરાયેલી આગાહી મુજબ આગામી છ દિવસ તાપમાન યથાવત રહેશે. ચાર જિલ્લામાં આંધી વંટોળની આગાહી કરવામાં આવી છે. કચ્છ, પાટણ, બનાસકાંઠા અને સુરેન્દ્રનગરમાં ત્રણ દિવસ સુધી ડસ્ટ સ્ટ્રોમની આગાહી કરવામાં આવી છે. પચીસથી ત્રીસ કિમીની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. સમગ્ર રાજ્યમાં ભારે પવન ફૂંકાશે. અમદાવાદ અને ગાંધીનગરના તાપમાનમાં તેતાલીસથી ચુમ્માલીસ ડિગ્રી આસપાસ રહેશે. આગામી ચાર જૂન સુધી તાપમાનમાં વધુ ફેરફાર નહીં થાય. અમદાવાદની વાત કરીએ તો મે મહિનો અમદાવાદ શહેર માટે કાળઝાળ બની રહ્યો છે. એકત્રીસ દિવસમાંથી સત્યાવીસ દિવસ તો સરેરાશ મહત્તમ તાપમાન બેતાલીસ ડિગ્રીને પાર જોવા મળ્યું. લોકો કાગડોળે જૂનમાં વરસાદ વરસે અને ગરમીથી રાહત મળે તેવી રાહ જોઈ બેઠા છે. ત્યારે એક સારા સમાચાર એ આવ્યા છે કે અગિયાર જૂન બાદ વરસાદ પડે તેવી સંભાવના છે. ગુજરાતના ચાર જિલ્લામાં ત્રાટકનાર વાવાઝોડું કેવું હશે, શું શું કહે છે અંબાલાલ પટેલ, તેમના વિશે ખાસ ચર્ચા કરીએ. હાલ ગુજરાત સહિત સમગ્ર દેશમાં ગરમીનો કાળો કેર મચાવ્યો છે. આ બધા વચ્ચે હાલ ગુજરાતમાં ડસ્ટ સ્ટોર્મની આગાહી કરવામાં આવી છે, જેમાં ધૂળની ડમરીઓ ઉડશે અને ચાર જિલ્લામાં ધૂળિયું વાતાવરણ સાથે ધૂળનું વાવાઝોડું જોવા મળશે. અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ છ જૂન સુધીમાં આંચકાનો પવન પચીસથી ત્રીસ કિમી, જ્યારે ચાલીસ કિમીની ઝડપે પવન મધ્ય ગુજરાતમાં રહી શકે છે. આ પવનને કારણે બાગાયતી પાકોને અસર થાય અને છ જૂન સુધીમાં રાજ્યમાં રોહિણી નક્ષત્રનો વરસાદ પડશે. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં વરસાદ પડવાની શક્યતા છે. અરબ સાગરમાં આઠ જૂનથી હવાનું હળવું દબાણ ઊભું થવાની શક્યતા છે. આઠ જૂને અરબ સાગરમાં હવામાં ફેરબદલ થતાં દરિયામાં કરંટ જોવા મળશે. રાજ્યમાં ભારે પવન ફૂંકાવાની શક્યતા છે. ગુજરાત સહિત સમગ્ર દેશમાં કાળઝાળ ગરમી પડી રહી છે. જોકે રેમલ વાવાઝોડાએ બંગાળ સહિત કેટલાક ભાગોને હચમચાવ્યું છે અને વરસાદ જોવા મળ્યો. આમ છતાં હાલ દેશમાં ગરમીનો કાળો કેર મચાવ્યો છે. આ બધા વચ્ચે હાલ ગુજરાતમાં ડસ્ટ સ્ટોર્મની આગાહી છે. આ બધા વચ્ચે રાહતના સમાચાર એ છે કે દેશમાં વિધિવત રીતે દક્ષિણમાં ચોમાસાનું આગમન થઈ ગયું છે. આ વખતે ચોમાસું જલ્દી બેસી ગયું છે. એક બાજુ દેશમાં હીટવેવના કાળા કેરથી પચીસ ચૂંટણી કર્મચારીઓ સહિત ચાલીસ લોકોના મોત થયા છે. લોકો બેહાલ જોવા મળી રહ્યા છે, ત્યારે કાગડોળે દેશના અન્ય ભાગોમાં વરસાદની રાહ જોવાઈ રહી છે.
રાજ્યના હવામાન ખાતા દ્વારા કરાયેલી આગાહી મુજબ આગામી છ દિવસ તાપમાન યથાવત રહેશે. ચાર જિલ્લામાં આંધી વંટોળની આગાહી કરવામાં આવી છે. કચ્છ, પાટણ, બનાસકાંઠા અને સુરેન્દ્રનગરમાં ત્રણ દિવસ સુધી ડસ્ટ સ્ટ્રોમની આગાહી કરવામાં આવી છે. પચીસથી ત્રીસ કિમીની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. સમગ્ર રાજ્યમાં ભારે પવન ફૂંકાશે. અમદાવાદ અને ગાંધીનગરમાં તાપમાન તેતાલીસથી ચુમ્માલીસ ડિગ્રી આસપાસ રહેશે. આગામી ચાર જૂન સુધી તાપમાનમાં વધુ ફેરફાર નહીં નોંધાય. ચોમાસા વિશે વાત કરતા અંબાલાલ પટેલે કહ્યું કે સાતથી ચૌદ જૂન સુધીમાં ચોમાસું શરૂ થશે. પંદર જૂનથી પવનનું જોર વધશે. અઢારથી ઓગણીસ જૂનમાં વાદળ આવશે, જ્યારે અઠ્યાવીસ જૂન સુધીમાં રાજ્યમાં આંધી વંટોળ સાથે વરસાદ પડવાની શક્યતા છે. હવામાનની આગાહી કરતી ખાનગી સંસ્થા સ્કાયમેટના જણાવ્યા મુજબ અમદાવાદમાં એકથી પાંચ જૂન દરમિયાન તાપમાન એકતાલીસથી બેતાલીસ ડિગ્રી આજુબાજુ રહી શકે છે, જ્યારે પાંચથી સાત જૂનના ગરમીમાં વધારો થતાં તાપમાન ચુમ્માલીસ ડિગ્રી પર પહોંચી શકે છે. જોકે આઠ જૂન બાદ ગરમી ઘટી શકે છે અને અગિયાર જૂન બાદ વરસાદ પડી શકે છે. અગિયારથી અઢાર જૂન દરમિયાન અમદાવાદમાં છૂટો છવાયો વરસાદ પડે તેવી શક્યતા છે. જોકે ખરું ચોમાસું તો જૂન મહિનાના અંતમાં જોવા મળશે. હવામાન વિભાગે જે ડસ્ટ સ્ટોર્મની આગાહી કરી છે તેના પગલે સુરતમાં ડુમસ અને સુવાલીનો દરિયો સહેલાણીઓ માટે બંધ રહેશે. એકથી સાત જૂન સુધી બંધ રહેશે. પોલીસનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. એક ટીમ સતત પેટ્રોલિંગ કરશે. માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. પવનને કારણે ગરમીમાં રાહત છતાં બફારો વધતા લોકો હેરાન પરેશાન છે. ચોમાસામાં વાવણી કરતા પહેલા બિયારણ કેવી રીતે અને ક્યાંથી ખરીદવું, કઈ બાબતોનું ધ્યાન રાખવું તેના વિશે હવે ચર્ચા કરીએ. બિયારણ એ કૃષિની મૂળભૂત સામગ્રી છે અને તેના પર જ સારો કે ખરાબ પાક નિર્ભર કરે છે. પાક પહેલાં કેવું બિયારણ વાપરવું એના પર ખેડૂતો ખાસ ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. ભારતીય કૃષિ સંશોધન પરિષદ દ્વારા એવો અંદાજ છે કે સુધારેલી જાતોના સારી ગુણવત્તાવાળા બીજ પાકમાં લગભગ વીસથી પચાસ ટકા વધારો કરી શકે છે. બિયારણ ખરીદતી વખતે કે ઘરનું બિયારણ વાપરતી વખતે ખેડૂતે કેવી બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ જેથી વધારે ઉત્પાદન મળે એ અંગે મીડિયા સાથે અમુક કૃષિ નિષ્ણાતોએ ચર્ચા કરી છે. ડોક્ટર પીજે પટેલ સરદાર કૃષિનગર દાંતીવાડા એગ્રીકલ્ચર યુનિવર્સિટીના મહેસાણા જિલ્લામાં જગુદણ ખાતે આવેલ બીજ મસાલા સંશોધન સ્ટેશનમાં વૈજ્ઞાનિક છે. બીબીસી સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે અમુક પાકોમાં ઘરનું બિયારણ કે સુધારેલ બિયારણ, સંકર જાતોના વપરાશ થાય છે, જ્યારે બીજા પાકોમાં હાઇબ્રિડ બિયારણનો ઉપયોગ થાય છે. જે પાકમાં હાઇબ્રિડ બિયારણનો ઉપયોગ કરવામાં આવતો હોય એ પાક માટે દર વર્ષે નવું બિયારણ ખરીદવું પડે. તેઓ જણાવે છે કે ઘઉં, જીરું, રાયડો, મગ, કઠોળ પાક વગેરેમાં સાદા બિયારણોનો ઉપયોગ થાય છે. તેથી ખેડૂતો ગયા વર્ષના બીજને સંવર્ધન કરે છે અને સારા બીજને ત્રણ ચાર વર્ષ સુધી વાપરી શકે છે. દિવેલા, કપાસ, મગફળી, બાજરી, મકાઈ, ભીંડા, ગુવાર, શાકભાજી માટે હાઇબ્રિડ બિયારણ વાપરવામાં આવતું હોય છે. ઘરનું બિયારણ વાપરતા પહેલા શું ધ્યાનમાં રાખવું જોઈએ તેના વિશે પણ ચર્ચા કરીએ.
આજ કૃષિ વિશ્વવિદ્યાલયના બીજ ટેકનોલોજી વિભાગના સહયોગી વૈજ્ઞાનિક દેવેન્દ્ર પટેલે મીડિયા સાથે વાતચીતમાં જણાવ્યું કે ખેડૂતો સામાન્ય રીતે પરંપરાગત બિયારણ પર આધાર રાખે છે અને પરંપરાગત બીજમાં વધુ જૈવિક સંયોજનો હોય છે, જે વધુ સારું ઉત્પાદન આપે છે. બસ મહત્વનું એ છે કે બિયારણમાંથી અગાઉના વર્ષે તંદુરસ્ત પાક મળ્યો હોવો જોઈએ. જો એ પાકને ચરમી જેવા રોગોની અસર થઈ હોય તો તેવા જ બીજ ફરીથી ઉપયોગમાં લેવા જોઈએ નહીં. ખેડૂતો ઉપલબ્ધ બિયારણમાંથી શ્રેષ્ઠ ગુણવત્તાનું બિયારણ શોધવું જોઈએ અને એકસો પચાસથી બસો ઉત્તમ બિયારણ કાઢીને તે વાપરવા જોઈએ. જોકે વિવિધ પાકો માટે વિવિધ માપદંડો હોય છે. દરેક પાક માટે એક ચોક્કસ આકાર, કદ અને વજન વજનના બીજ સારું ઉત્પાદન આપી શકે છે. ડોક્ટર પીજે પટેલ કહે છે કે બીજને ફૂગ કે જંતુથી ચેપ ના લાગે એની ખેડૂતોએ તકેદારી રાખવી જોઈએ. ચેપ લાગતા બીજની શારીરિક ગુણવત્તા અને લાંબા ગાળે ભૌતિક ગુણવત્તામાં ઘટાડો થશે. ઉપજ વધારવા માટે બિયારણની ગુણવત્તાને એક મહત્વપૂર્ણ પરિબળ ગણવામાં આવે છે. પાકની સ્થિતિ મોટા ભાગે વાવણી માટે વપરાતી બીજ સામગ્રી પર આધારિત હોય છે. નિષ્ણાતો અને કૃષિ યુનિવર્સિટીના સંશોધનોના આધારે સારી ગુણવત્તાવાળા બીજના ફાયદા શું છે તે પણ જાણીએ. જ્યારે બીજની ગુણવત્તા સારી હોય ત્યારે તે ખાતર અને સિંચાઈનું પાણી કાર્યક્ષમ રીતે શોષી શકે છે. પાક ઉત્પાદનમાં સૌથી સસ્તી વસ્તુ અને કૃષિ પ્રગતિ માટે સૌથી મહત્વપૂર્ણ. સારી ગુણવત્તાવાળા બીજમાં વધુ ભેજ હોય છે અને તે વધુ સારું ઉત્પાદન આપી શકે છે. સારા બીજ છોડની ઉપજ અને પરિપક્વતામાં સમાન પરિણામ આપે છે. સારી ગુણવત્તાવાળા બીજ વિવિધ પ્રકારના જીવનને લંબાવે છે. સારી ગુણવત્તાવાળા બીજ પાકનું વધુ સારું અંકુરણ તથા ઝડપી અને સારી વૃદ્ધિ કરે છે. નબળી ગુણવત્તાવાળા બીજથી ઉત્પાદન ઘટી શકે છે અથવા છોડ અતિશય પાતળો થઈ શકે છે કે ભીડને કારણે ઉપજમાં ઘટાડો થઈ શકે છે. આ તમામ બાબતો નફામાં ઘટાડો કરે છે. ગુજરાતની કેટલીક કૃષિ યુનિવર્સિટીઓએ પણ પોતાની વેબસાઇટ પર વિગતો દર્શાવી છે કે બિયારણ ખરીદતી વખતે કઈ કઈ બાબતોને ધ્યાનમાં લેવી જોઈએ. જૂનાગઢ એગ્રીકલ્ચર યુનિવર્સિટી વેબસાઇટ પર કૃષિ વિજ્ઞાન કેન્દ્ર અને ખેડૂતો તાલીમ કેન્દ્રમાં આપવાની તાલીમનું ટ્રેનિંગ મેન્યુઅલ દર્શાવ્યું છે. જેમાં જણાવાયું છે કે વાવેતર માટે કૃષિ યુનિવર્સિટી અને ખેતીવાડી ખાતાએ ભલામણ કરેલા સુધારેલા સંકર જાતોનું જ બીજ ખરીદવું. સુધારેલ સંકર જાતોનું બીજ હંમેશા ગુજરાત રાજ્ય બીજ નિગમ કે માન્ય ડીલર પાસેથી જ ખરીદવું. બિયારણના પેકિંગ ઉપર બીજી પ્રમાણિત એજન્સીનું લેબલ તપાસીને જ ખરીદી કરવી. શક્ય હોય ત્યાં સુધી ટૂથફૂલ બિયારણને બદલે સર્ટિફાઈડ બિયારણ જ ખરીદવું. બિયારણ ખરીદતી વખતે પેકિંગ ઉપર બીજની સ્ફુરણની ટકાવારી દર્શાવેલી હોય તેમજ તે કઈ સાલનું ઉત્પાદન છે તે પણ દર્શાવેલું હોય છે. એની ચકાસણી કરીને બિયારણની ખરીદી કરવી જોઈએ.
ખેડૂતોએ કોઈપણ ઋતુમાં વાવેતર માટે બિયારણ ખરીદી કરતી વખતે બિયારણની ખરીદી માત્ર અધિકૃત લાયસન્સ પરવાનો ધરાવતી સહકારી મંડળીઓ, સહકારી સંસ્થાઓ અથવા ખાનગી વિક્રેતા પાસેથી જ કરવાનો આગ્રહ રાખવો જોઈએ. બિયારણની ખરીદી સમયે વેપારી પાસેથી તેના લાયસન્સ નંબર, નામ, સરનામું, ખરીદેલ બિયારણનું નામ, લોટ નંબર, ઉત્પાદન અને મુદત પૂરી થવાની વિગત દર્શાવતું બિલ સહી સાથે અવશ્ય લેવા. બિયારણની થેલી સીલબંધ છે કે કેમ તેમજ તેની મુદત પૂરી થઈ ગયેલ નથી તે બાબતે ખાસ ચકાસણી કરવી અને કોઈપણ સંજોગોમાં મુદત પૂરી થયેલા હોય તેવા બિયારણની ખરીદી કરવી નહીં. ખાસ કરીને કપાસ પાકના બિયારણની થેલી અથવા પેકેટ પર ઉત્પાદકના નામ, સરનામું અને બિયારણના ધારાધોરણો દર્શાવેલ ન હોય તેવા ફોરજી અને ફાઇવજી જેવા જુદા જુદા નામે વેચાતા અમાન્ય બિયારણની કોઈપણ સંજોગોમાં ખરીદી કરવી નહીં. આ પ્રકારના બિયારણ વેચાતા હોવાનું જો ધ્યાને આવે તો તાત્કાલિક સંબંધિત એગ્રીકલ્ચર ઇન્સ્પેક્ટર કે જિલ્લાના નાયબ ખેતી નિયામક વિસ્તરણનું તરત જાણ કરવી. વાવણી બાદ ખરીદેલ બિયારણનું પેકેટ, થેલી તેમજ તેનું બિલ પણ સાચવી રાખવા જરૂરી છે. સર્ટિફાઈડ અને ટ્રુથફુલ બીજમાં શું તફાવત હોય છે? સર્ટિફાઈડ બીજ ફાઉન્ડેશન કક્ષાના બીજમાંથી તૈયાર કરવામાં આવે છે, જે ખેડૂતોને પાકના વાવેતર માટે વેચવામાં આવે છે. આ બિયારણ ગુજરાત રાજ્ય બીજ પ્રમાણ એજન્સીની સીધી દેખરેખ હેઠળ સરકારી, સહકારી, ખાનગી સંસ્થાઓ પેદા કરે છે. ટ્રુથફુલ બીજ જે તે સંસ્થા, સહકારી અથવા સહકારી અથવા ખાનગીના માર્ગદર્શન હેઠળ તૈયાર કરવામાં આવે છે. ટ્રુથફુલ બિયારણની શુદ્ધતા સર્ટિફાઈડ બિયારણ કરતાં ઓછી હોય છે. હવે એક સવાલ એવો પણ છે, જો ખેડૂત મિત્રોને બિયારણમાં ભેળસેળની શંકા જણાય અથવા તો ભેળસેળ હોય તેવું લાગે તો શું કરવું? આણંદ કૃષિ યુનિવર્સિટીની વેબસાઇટમાં ખેડૂતને મૂંઝવતા પ્રશ્નોનો ઉકેલ આપવામાં આવ્યા છે, જેમાં બિયારણ ખરીદીમાં મદદરૂપ થઈ શકે તેવી પણ કેટલીક વિગતો છે. જેમ કે બિયારણમાં ભેળસેળ આવે છે તેનો ઉપાય શું? તેના જવાબમાં જણાવ્યું છે કે બિયારણમાં ભેળસેળ આવતી હોય તો તેવું બિયારણ વાવણી લાયક નથી. આથી સારી જાતનું પ્રમાણિત બિયારણ માન્ય વિક્રેતા અથવા ગુજરાત રાજ્ય બીજ નિગમની કચેરી કે ગુજરાતમાં આવેલ કૃષિ યુનિવર્સિટીના જે તે પાકના સંશોધન કેન્દ્રો ખાતેથી મેળવવું જોઈએ. બિયારણમાં ભેળસેળ જણાય તો પ્રથમ તો બિયારણના બિલ, ટેગ અને પેકિંગ સાચવી રાખવા અને બાદમાં એને લઈને જિલ્લા ખાતેના ગુણવત્તા અધિકારીનો સંપર્ક કરવો. ત્યારબાદ વાત કરીએ ચોમાસાની, તો આ વર્ષે ચોમાસું તેના નિર્ધારિત તારીખ કરતાં વહેલું શરૂ થયું છે અને ઝડપથી દેશના વિવિધ વિસ્તારો સુધી પહોંચી રહ્યું છે. હવામાન વિભાગનું કહેવું છે કે ચોમાસું આગળ વધે તેવી તમામ અનુકૂળ પરિસ્થિતિઓ છે અને આવનારા દિવસોમાં તે બીજા વિસ્તારોને પણ કવર કરી લેશે. સામાન્ય રીતે ચોમાસું બે તરફથી આગળ વધે છે, અરબી સમુદ્ર તરફથી અને બંગાળની ખાડી તરફથી. કેરળ બાદ ચોમાસું તમિલનાડુ, કર્ણાટક, મહારાષ્ટ્ર થઈને ગુજરાત સુધી પહોંચે છે. કર્ણાટકના તમામ ભાગને ચોમાસું સામાન્ય રીતે પાંચ જૂનની આસપાસ કવર કરી લે છે, જે બાદ દસ જૂનની આસપાસ તે મુંબઈ સુધી પહોંચી જાય છે અને ત્યાંથી ચાર પાંચ દિવસ બાદ ગુજરાતમાં તેની એન્ટ્રી થાય છે.
તો બીજી તરફ ધંધુકા, ભાવનગર તથા દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ આવી શકે છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસર થઈ શકે છે. તો પંચમહાલના ભાગો તથા સાબરકાંઠાના ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી હેઠળ વરસાદ થઈ શકે છે. અંબાલાલ પટેલે વધુમાં કહ્યું કે આંધી વંટોળ સાથે રાજ્યમાં વરસાદ થઈ શકે છે. ચાર જૂન સુધીમાં સમગ્ર રાજ્યમાં વરસાદનું આગમન થઈ શકે છે. રોહિણી નક્ષત્રમાં પાછલા ભાગોમાં વરસાદ થવાથી ચોમાસું સારું રહેશે. સવા મહિના પછી સારો વરસાદ રાજ્યમાં જોવા મળશે. દેશમાં ચોમાસા અંગે હવામાન વિભાગે મોટી આગાહી કરી છે. આ વર્ષે સામાન્ય કરતાં વધુ વરસાદ થવાની શક્યતા છે. સરેરાશ એકસો આઠ ટકા સુધી વરસાદ પડી શકે છે, જેમાં મધ્ય ભારત, દક્ષિણ ભારતના રાજ્યોમાં વધુ વરસાદ પડશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વાતાવરણ પર અસર થઈ શકે છે. જલ્દી વરસાદ આવવાથી રાજસ્થાન અને ગુજરાતના લોકોને ગરમીથી રાહત મળશે. બંને રાજ્યોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગરમી ઘટશે. વધારે વરસાદથી અર્થતંત્રને વેગ મળવાની ધારણા છે. તો બીજી તરફ અરબ સાગરમાં લો પ્રેશર સર્જાયું છે. અરબ સાગરમાં લો પ્રેશર સર્જાતા ગુજરાતના હવામાનમાં પણ અસર જોવા મળી રહી છે. રાજ્ય હવામાન વિભાગે અરબ સાગરના કિનારાના જિલ્લાઓ માટે એલર્ટ જાહેર કરેલું છે. માછીમારોને દરિયામાં ન જવાની સૂચના આપી છે. માછીમારોને નજીકના બંદરો પર બોટ લાંગરી દેવાની સૂચના પણ આપવામાં આવેલી છે. રાજ્ય હવામાન ખાતાએ દરિયા કિનારાના વિસ્તારોમાં સિત્તેરથી એંસી કિમીના ઝડપે પવન ફૂંકાય તેવી આગાહી કરી છે. વલસાડના સિત્તેર કિમીના ચોત્રીસ ગામોને સતર્ક કરવામાં આવ્યા છે. દક્ષિણ ગુજરાતના વલસાડના તિથલ બીચ ઉપર તો પવન ફૂંકાવાની શક્યતાના પગલે સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા ચેતવણી સ્વરૂપે બોર્ડ પણ મૂકવામાં આવ્યા છે. વલસાડ જિલ્લાના વહીવટીતંત્રએ બે જૂન સુધી માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મીડિયા સાથે વાત કરતા ખાસ જણાવ્યું છે કે તાપમાન, પવન, ગરમી અને વાવણી અંગે સાચી અને સચોટ માહિતી તેમણે આપી છે. તેમણે કહ્યું છે કે મે મહિનામાં ખૂબ ઊંચું તાપમાન જોવા મળ્યું છે. રાજ્યના અનેક વિસ્તારોમાં બેતાલીસથી લઈને છેતાલીસ ડિગ્રી જેટલું તાપમાન નોંધાયું હતું. જોકે મેના છેલ્લા દિવસોમાં તાપમાન નીચું ગયું છે અને તાપમાન હાલ વધે તેવી કોઈ શક્યતા નથી. જૂન મહિના પહેલા જૂન મહિનાના પહેલા અઠવાડિયાના અંતમાં એટલે કે પાંચથી પાંચથી લઈને દસ જૂન સુધી તાપમાન જોવા મળશે, તે પણ બેતાલીસ ડિગ્રી સુધી જોવા મળશે. એટલે આપણને તાપમાનમાંથી તો છુટકારો ચોક્કસ મળી ગયો છે. આ સાથે જ તેમણે ભેજ અંગે જણાવતા કહ્યું છે કે અત્યારે ભેજનું પ્રમાણ વધ્યું છે, જેના કારણે ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધી ગયું છે. ત્રીસ જૂન સુધી સતત ગરમી અને ઉકળાટનો સામનો કરવો પડી શકે છે. એમાં રાહત મળે તેવી હાલ કોઈ શક્યતા દેખાઈ નથી રહી. છેલ્લા કેટલાય દિવસથી પવનની દિશા ઉત્તર પશ્ચિમની હતી, જે બદલાઈને પશ્ચિમના પવનો થઈ રહ્યા છે, જેના કારણે તાપમાન ઘટ્યું છે અને વાદળછાયું વાતાવરણ પણ થયું છે. દરિયાકાંઠાના તમામ વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ વધારે જોવા મળ્યું છે, જેના કારણે ત્રીસ અને એકત્રીસ તારીખમાં કોઈક જગ્યાએ છૂટાછવાયા થાય વરસાદ થાય તેવી પણ શક્યતા દેખાઈ રહી છે.
વધુમાં તેઓ જણાવે છે કે પવનની દિશા સાથે પવનની ગતિમાં છેલ્લા બેથી ત્રણ દિવસમાં વધારો નોંધાયો છે. પવનની ગતિ નોર્મલ કરતાં વધારે ચાલી રહી છે. હજી એકત્રીસ મે સુધી પવનની ગતિ પચીસથી લઈને ત્રીસ કિમી પ્રતિ કલાકની જોવા મળે તેવી શક્યતા છે. પહેલી અને બીજી જૂને પવનની ગતિમાં ઘટાડો નોંધાશે. આ સાથે તેમણે ખેડૂતો માટે સલાહ આપતા જણાવ્યું છે કે જે ખેડૂત મિત્રોના ખેતરમાં પાણીની વ્યવસ્થા નથી તેમણે તો વરસાદ પછી જ વાવણી કરવાની છે, પરંતુ જે મિત્રોને ત્યાં પાણીની વ્યવસ્થા છે તેમના માટે તો ખૂબ જ યોગ્ય સમય શરૂ થઈ ગયો છે. હવે આપણે ચાલીસ ડિગ્રીની અંદર તાપમાન આવી ગયું છે, એટલે વાવેતર માટે યોગ્ય સમય છે. દેશમાં આજથી ચોમાસાનું વિધિવત રીતે આગમન થઈ ગયું છે. ગુજરાતમાં પણ કાળઝાળ ગરમી સાથે અનેક વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. ત્યારે હવામાન વિભાગે આજે આપેલી માહિતીમાં જણાવ્યું છે કે ત્રણ દિવસ આખા ગુજરાતમાં સામાન્ય કરતાં વધારે પવન ફૂંકાશે. આ સાથે તેમણે જણાવ્યું છે કે પંદરમી જૂનની આસપાસ રાજ્યમાં વરસાદની એન્ટ્રી થશે, જે વરસાદ ચોમાસાનો ગણાશે, પરંતુ એ પહેલાં પણ ચાર જૂન સુધી ક્યાંક ને ક્યાંક વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદની શક્યતા છે, જે પ્રિમોન્સૂન એક્ટિવિટીનો ભાગ ગણવામાં આવશે. અમદાવાદ સહિત હવામાન વિભાગે જણાવ્યું છે કે ત્રણ દિવસ આજે, કાલે અને પરમ દિવસે આખા ગુજરાતમાં સ્ટ્રોંગ વિન્ડ ફૂંકાશે. રાજ્યમાં પચીસથી ત્રીસ કિમીની પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું છે કે ગુજરાતમાં ત્રણ દિવસ માટે સૌરાષ્ટ્ર, કચ્છ, પાટણ અને સુરેન્દ્રનગર અને બનાસકાંઠા માટે ડસ્ટ સ્ટોર્મ વોર્નિંગ આપવામાં આવી છે. રામાશ્રય યાદવે મહત્તમ તાપમાનની વાત કરતા જણાવ્યું છે કે અમદાવાદમાં બેતાલીસ પોઈન્ટ આઠ ડિગ્રી, જ્યારે ગાંધીનગરમાં બેતાલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું છે. આગામી ચોવીસ કલાકમાં આ બંને શહેરોમાં તેતાલીસ ડિગ્રી તાપમાન થવાની શક્યતા છે, જ્યારે સૌથી વધુ તાપમાન અમદાવાદમાં નોંધાયું છે. અમદાવાદ અને ગાંધીનગર બંને શહેરોમાં પાંચ દિવસમાં એકથી બે ડિગ્રી તાપમાન ઘટવાની આગાહી છે. વાત કરીએ તાપમાનની તો રાજકોટ જિલ્લામાં તારીખ ત્રીસ મેના મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન છવ્વીસ ડિગ્રીની આસપાસ રહેવાની શક્યતા છે. તેમજ વાતાવરણ સૂકું, ગરમ અને મધ્યમ વાદળછાયું રહેવાની શક્યતા છે. દ્વારકા જિલ્લામાં તારીખ ત્રીસ મેના મહત્તમ તાપમાન તેત્રીસ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન ઓગણત્રીસ ડિગ્રીની આસપાસ રહેવાની શક્યતા છે. તેમજ વાતાવરણ સૂકું, ગરમ અને મધ્યમ વાદળછાયું રહેવાની શક્યતા છે. વાત કરીએ જામનગર જિલ્લાની તો જામનગર જિલ્લામાં તારીખ ત્રીસ મેના મહત્તમ તાપમાન સાડત્રીસ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન સત્યાવીસ ડિગ્રીની આસપાસ રહેવાની શક્યતા છે. તેમજ વાતાવરણ સૂકું, ગરમ અને મધ્યમ ભેજવાળું રહેવાની તેમજ વાદળછાયું રહેવાની શક્યતા છે. સુરેન્દ્રનગર જિલ્લામાં તારીખ ત્રીસ મેના મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન પચીસ ડિગ્રીની આસપાસ રહેવાની શક્યતા છે. તેમજ વાતાવરણ સૂકું, ગરમ અને મધ્યમ ભેજવાળું રહેવાની શક્યતા છે.
તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે ગુજરાત, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the kajal suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the kajal suva YouTube channel. નમસ્કાર.